ઉદુત્તમમ મુમુગ્ધિનો વી પાશમ મધ્યમ ચ ચ્યુતમ વાદમાને જીવસે. ઋગ્વેદના આ શ્લોક પ્રમાણે, કે જેનો ભાવાર્થ આ પ્રમાણે થાય છે: પુત્રની ઈચ્છા, ધનની ઈચ્છા અને પ્રતિષ્ઠા મેળવવાની ભાવનાથી મુક્ત બની આપણે આગળ વધવું જોઈએ, કારણ કે એવી ભાવનાઓથી આપણો આત્મા કલંકિત થઈને દુઃખ ભોગવે છે. સંસારના બધા જ પ્રાણીઓ સુખની ઈચ્છા રાખે છે અને તેઓ હંમેશા એવા જ પ્રયત્નો કરે છે કે ઉત્તરોત્તર તેમના સુખમાં વૃદ્ધિ જ થતી રહે. વિવિધ પ્રકારના સાધનો અથવા સુવિધાઓ પ્રાપ્ત કરી લેવી એ જ સુખ છે એવી માન્યતા ભૌતિકવાદી સંસ્કૃતિનો આધાર છે. નીતિ અનીતિ, યોગ્ય કે અયોગ્યનો વિચાર કર્યા વિના કોઈ પણ રીતે સંસારની બધી જ વસ્તુઓને માનવી પોતે એકલો જ હડપ કરી જવા ટાંપીને બેઠો હોય છે. આ રીતે વિવેકહીન બનીને ભોગવિલાસમાં મગ્ન બનીને મનુષ્ય પોતાની જાતને કમજોર બનાવી રહ્યો છે. એના કારણે એને મળેલું સુખ ભોગવવાની શક્તિ પણ તે ગુમાવી બેસે છે. સુખનો અતિરેક થાય એમાં પણ એક એક પ્રકારનું દુઃખ હોય છે. ભારતીય આત્મવાદી સંસ્કૃતિ સુખથી પણ આગળ જઈને સંતોષ તથા આનંદને વધારે મહત્ત્વ આપે છે. સુખ અને સંતોષ એ બંને વચ્ચે રાત અને દિવસ, આકાશને પાતાળ જેટલું વિશાળ અંતર છે. સુખ ભૌતિક છે, જ્યારે સંતોષ આધ્યાત્મિક છે. સુખ ભોગવીને માણી શકાય, જ્યારે સંતોષ અનુભવીને પ્રાપ્ત કરી શકાય છે. મનુષ્ય હંમેશા આત્મસંતોષ અને આનંદ પ્રાપ્તિની ઈચ્છા કરતો રહે છે. મનુષ્યને કેટલીક વખત સુખ પ્રાપ્ત કરવાથી સંતોષ મળતો હોય છે, તો ક્યારેક સુખનો ત્યાગ કરવાથી સંતોષ થતો હોય છે. કોઈ રોગીની સેવામાં રાત દિવસ લાગી રહીને અપાર કષ્ટો સહન કરવા છતાં પણ ત્યાં આપણને આત્મિક શાંતિ અને સંતોષનો અનુભવ થાય છે. વાસ્તવમાં સુખનો આધાર ભૌતિક સાધનો પર નથી, પરંતુ માનવીના મનની સ્થિતિ ઉપર રહેલો છે. આથી જ તો સાધન સંપન્ન હોવા છતાં પણ મોટાભાગના લોકો દુઃખી જોવા મળે છે. જ્યારે સાધનોના અભાવવાળા ખેડૂત કે મજૂરી કામ કરીને જીવતો માનવ સુખી, પ્રસન્ન અને પ્રફુલ્લિત રહેતો જોવા મળે છે. આજે ચારે બાજુ મોટાભાગના લોકો સુખ પ્રાપ્તિ માટેના અવળા રસ્તા પર ચાલી રહ્યા છે. માનવી જ્યારે માત્ર પોતાના જ સુખની ચિંતા ચિંતામાં પડે છે ત્યારે એ બીજાઓની લેશ માત્ર પરવા કરતો નથી. આવો મનુષ્ય ખૂબ જ સ્વાર્થી બની જાય છે અને બીજાઓને પણ દુઃખ પહોંચાડતો હોય છે. સંસારમાં ભોગવી શકાય તેવી વસ્તુઓને જથ્થો મર્યાદિત છે, પરંતુ તેને પ્રાપ્ત કરવાની ઈચ્છાઓ અનંત છે. સ્વાર્થની માયા જાળનો ખૂબ ઓછા લોકો લાભ મળે છે ખૂબ ઓછા લોકોને લાભ મળે છે. મોટાભાગના લોકોનું તેના દ્વારા શોષણ થતું રહે છે. આવું આચરણ કરનારા લોકો અનૈતિક, તકવાદી અને શોષણખોરોના ઘૃણિત નામથી ઓળખાય છે. તેઓ પુત્રની ઈચ્છા, ધનની ઈચ્છા, પ્રતિષ્ઠા મેળવવાની ભાવનાથી સંસારમાં ઘણી લૂંટફાટ કરે છે. આવા લોકો બહારથી ખૂબ જ સુખી હોય છે એવું લાગે છે, પરંતુ એમની પાસે તમામ સાધનો હોવા છતાં અંદરથી તેમને સુખનો સ્વાદ ચાખવા મળતો નથી. એવા લોકો પુત્રો અને ઘરનો દરેક સભ્ય કુમાર્ગે ચાલતો થઈ જાય છે અને છેવટે ચારુ ચારે બાજુથી તેમને અપયશ મળે છે. આદર્શ સમાજ તેને કહેવાય કે જેમાં દરેક મનુષ્યને પોતાની સંપૂર્ણ પ્રતિભા અને ક્ષમતાનો વિકાસ કરી સુખના સાધનોની વૃદ્ધિ કરવાની સ્વતંત્રતા પ્રાપ્તિ થઈ હોય. સાથે સાથે પ્રત્યેક મનુષ્ય બીજા મનુષ્યોની સ્વતંત્રતામાં આડે ન આવે, પરંતુ એમને સહયોગ આપે. જો મનુષ્ય આ હકીકતને સમજીને લોભ, મોહ અને સ્વાર્થથી મુક્ત બની જાય તો એનું જીવન ક્યાંથી ક્યાં પહોંચી જાય. એના માટે મનુષ્યની આત્મશક્તિ જ તેને પ્રેરણા આપી શકે છે. જે મનુષ્ય આત્મબળથી જેટલો પરિપૂર્ણ હશે એટલો જ તે મોહ માયાના બંધનોને તોડી નાખવા માટે સમર્થ બની શકશે. કો દદર્શ પ્રથમમ જાયમાન મસ્થન્વંતમ યદનસ્થા બિભર્તિ ભૂમ્યા અસુર સુગ્રાત્મા કવ સ્વિત્કો વિદ્વાસમુપ ગાત્પૃષ્ટુ મેતત. આત્મજ્ઞાન પ્રાપ્ત કરવું એ માનવ જીવનનું મુખ્ય લક્ષ્ય છે. આ સંસાર કેવી રીતે રચાયો? પદાર્થોના ઉદ્ભવનું મૂળભૂત કારણ શું છે? શરીર તથા તેમાં રહેલી અસંખ્ય માંસપેશીઓ, હાડકાં વગેરે વિચિત્રતા તથા આત્માથી શરીરથી શરીરની ભિન્નતાનું જ્ઞાન મનુષ્ય અવશ્ય મેળવવું જોઈએ. માનવ શરીર પરમાત્માએ આપેલ સર્વોત્તમ ભેટ છે. પૂર્વજન્મોના કર્મોના ફળ સ્વરૂપે કેટલી યોનિમાં ભટક્યા પછી આપણને આ માનવ શરીર પ્રાપ્ત થયું છે. સંસારમાં બીજા કોઈ પણ પ્રાણીના શરીરની રચના મનુષ્યના શરીર જેવી શ્રેષ્ઠ નથી. માત્ર મનુષ્યને જ પરમાત્માને સર્વ ગુણોથી પૂર્ણ શરીર આપ્યું છે. એનું દરેક અંગ, ઇન્દ્રિય પોતાની કાર્યક્ષમતાની કાર્યક્ષમતામાં અજોડ છે. મોટાભાગના મનુષ્યો માત્ર આ સ્થૂળ શરીરને જ સંપૂર્ણ માની બેસે છે અને એનાથી આગળ વાત વિચારતા જ નથી. તેઓ પળે પળે માત્ર આ શરીરને જ શણગારવા લાગ શણગારવામાં લાગ્યા રહે છે. આવા મનુષ્યો માત્ર પોતાની કામેન્દ્રિયોને પોષવામાં રચ્યા પચ્યા રહે છે, પરંતુ શરીરમાં રહેલા મહામૂલ્યવાન આત્માને બિલકુલ ભૂલી જાય છે. આ શરીર તો નાશવંત છે અને આત્મા અમર છે. શરીર તો પરમાત્માએ થોડા સમય માટે જ આપીને પોતાની કૃપા આપણા પર વરસાવી છે. આ શરીર તો સાધન માત્ર છે, તે આત્માનું નિવાસસ્થાન છે. આ શરીરના માધ્યમથી આત્મા મોક્ષ માર્ગ પર આગળ વધીને મુક્તિ મેળવી શકે છે. માનવ જીવનનું લક્ષ્ય શું છે? મોટાભાગના લોકો સ્વર્ગ પ્રાપ્તિને જ પોતાનું એકમાત્ર લક્ષ્ય માને છે, પરંતુ આ સ્વર્ગ છે ક્યાં? સ્વર્ગ તો આપણા મનની સ્થિતિ દ્વારા જ નિર્માણ પામે છે. આપણે પોતે જ આપણા આચરણ અને પરિસ્થિતિઓ દ્વારા સ્વર્ગ અને નર્કની સ્થિતિ પેદા કરી લઈએ છીએ. એ બાબત અતિ જરૂરી છે કે આપણા જીવનનું લક્ષ્ય સ્પષ્ટ રીતે નક્કી કરી લેવું જોઈએ. આપણી અંદર રહેલો આપણી અંદર રહેલા દેવત્વને દ્રઢતાપૂર્વક વ્યક્ત કરીને આપણી વાસ્તવિક સત્તાનો સાક્ષાત સાક્ષાત્કાર કરવો એ જ આપણા જીવનનું એકમાત્ર લક્ષ્ય છે.
એક જ પરમાત્મા દરેકની અંદર રહેલો છે અને બધામાં ઓત ઓતપ્રોત છે. એ પરમાત્મા જ બધાના અંતરાત્મા બનીને અંદર બેઠો છે. એ જ કર્મફળનો દાતા છે. દરેક મનુષ્ય દેવતા દેવતાનું જ સ્વરૂપ છે. એકમાત્ર પરિસ્થિતિઓને વશ થઈને પોતાના શ્રેષ્ઠ માર્ગ ભૂલી ગયો છે. મનુષ્ય વાસ્તવમાં માર્ગ ભૂલેલા દેવતા જેવો છે. આ મહાન સત્યને જાણી લઈને દેવત્વને આચરણમાં ઉતારવું એ જ આપણું પરમ લક્ષ્ય છે. જ્યાં સુધી આપણા મન, વાણી અને કર્મને પવિત્ર બનાવી દેવામાં ન આવે ત્યાં સુધી આ પ્રકારનું આત્મજ્ઞાન પ્રાપ્ત કરવાનું શક્ય નથી. આપણું મન ક્યારેય નવરું રહેતું નથી. કાં તો તેનામાં રસાસ્વાદ કરવાની અથવા ભોગ કે કામનાની તૃપ્તિની લાલચ રહે છે, કે પછી તેમાં સત્કર્મોની સુવાસ ફેલાવવા માટે તીવ્ર ઝંખના રહ્યા કરે છે.
મનમાં ઉદ્ભવતા આ વિચારો જ વાણી દ્વારા પ્રગટ થાય છે અને તે મુજબ એવા જ કર્મો થતા રહે છે. આત્મજ્ઞાન દ્વારા એમના મનમાં હંમેશા પવિત્ર વિચારો જાગતા હોય છે. પોતાના અહંકારનો ત્યાગ કરીને આત્મવત સર્વભૂતેષુની ભાવનાથી સંસારના બધા જ પ્રાણીઓમાં ઈશ્વર રહેલો છે એવું સ્વીકારી લેવાથી જ મનુષ્ય પાપ કર્મોમાંથી બચી શકે છે અને પોતાના દૈવી ગુણોની વૃદ્ધિ કરી શકે છે. મનુષ્ય જીવનની સાર્થક મનુષ્ય જીવનની સાર્થકતા એમાં જ રહેલી છે. જય સિયારામ.